મેષ રાશિની વાત કરીએ તો જેના અક્ષર છે અલ તો ઈ અલઈ. મેષ રાશિવાળા જાતકોને આજે કોઈ પણ પ્રકારની ભવિષ્યની યોજનાઓ બનાવવાની હોય તો એના માટે ઉત્તમ દિવસ છે. કામકાજમાં કદાચ થોડી સુસ્તી આજના દિવસ માટે રહે તેવી શક્યતાઓ પણ દેખાય છે. પરિવારજનો સાથે થોડી ખેંચતાણ રહેશે, સ્વભાવની એકરૂપતાનો થોડો અભાવ રહેશે, તો થોડું સાચવીને કામકાજ કરવું પડશે. બીજું, ફાલતુ ખર્ચાઓથી બચી અને જેટલું કામકાજ થાય એટલું કરવા માટે પ્રયત્ન કરજો, બચાવેલું કામ લાગશે. વૃષભ રાશિની વાત કરીએ, અક્ષર જેના બહુ છે તો વૃષભ રાશિવાળા જાતકો માટે ધન પ્રાપ્તિમાં ઉત્તમ સારા યોગો બની રહ્યા છે. પરિવારમાં શાંતિ જળવાશે આજના દિવસ માટે. હા, તબિયતની બાબતમાં થોડું સાચવીને કામકાજ કરવું, અચાનક તબિયત બગડી શકે છે. કામકાજના બોજામાંથી મુક્તિ મળે આવા યોગ પણ ચંદ્રબળના આધારે આજે વૃષભ રાશિના જાતકોના દેખાય છે. હવે વાત કરીએ મિથુન રાશિની, જેના અક્ષર ક, છ અને ઘ છે. તો મિથુન રાશિવાળા જાતકોએ માનસિક અશાંતિનો થોડોક અનુભવ થાય આજના દિવસ માટે એવા યોગ દેખાઈ રહ્યા છે. કામકાજમાં પણ કદાચ થોડી તકલીફો રહે તેવી સંભાવનાઓ છે. મહેનતના પ્રમાણમાં ફળ થોડુંક ઓછું મળે. સંપત્તિને લગતા કોઈ પણ પ્રકારના પ્રશ્ન હશે તો એ પ્રશ્ન આજના દિવસ માટે હળવા થાય તેવા યોગ પણ બની રહ્યા છે. જય ગણેશ. એક કોન્ડળની ચોથી રાશિની વાત કરીએ, કર્ક રાશિ, જેના અક્ષર છે ડ અને હ. તો કર્ક રાશિવાળા જાતકોએ આજે શેર બજારમાં સારા લાભ મેળવી શકાશે એવા યોગ પણ ચંદ્રબળના આધારે દેખાઈ રહ્યા છે. કામકાજની જો શરૂઆત કરવાની થાય તો ધીરજથી કામકાજની શરૂઆત કરજો, કારણ કે ધીરજથી કરેલું કાર્ય હંમેશા સફળતા આપતું હોય છે. ઘણા બધા કામકાજ એવા છે કે જેમાં સારો લાભ આજના દિવસ માટે મેળવી શકાય છે. ધંધાની અંદર પણ સારો લાભ પ્રાપ્ત થશે. હા, પ્રેમ સંબંધોમાં થોડી તકલીફ જણાય તેવી સંભાવનાઓ પણ દેખાય છે. સિંહ રાશિની વાત કરીએ, મ અને ટ અક્ષરવાળા જાતક સિંહ રાશિના છે. રોકાણ માટે સમય મધ્યમ છે, મતલબ કે રોકાણ કરવાનું હોય તો ધ્યાનથી કરવું એ આજના દિવસ માટે જરૂરી છે. ધંધાકીય ક્ષેત્રમાં ધંધામાં સારી આવક પ્રાપ્ત થાય તેવા યોગ બની રહ્યા છે. જે કંઈ કાર્ય કરશો એ કાર્યમાં ચોક્કસ એક સારી સફળતાની પ્રાપ્તિ થશે. મિત્રો સાથે જ્યારે લેવડ દેવડ કરવાની હોય ત્યારે થોડીક કાળજી રાખીને કામકાજ કરજો, કારણ કે એના દ્વારા લાભ થશે. કન્યા રાશિ, પ, ઠ અને ણ અક્ષર છે કન્યા રાશિના. આવકની અંદર વધારાની સંભાવનાઓ કન્યા રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાય છે. અકારણ ચિંતાઓ તમારા કામને ન બગાડે, થોડું ધ્યાન રાખજો. પરિવારજનોનો ભરપૂર સહયોગ પ્રાપ્ત થશે આજે. અજાણ્યા વ્યક્તિઓ સાથેનો વ્યવહાર નુકસાન ન કરાવે એના માટે કાળજી રાખી અને કામકાજ કરવું પડશે. જય ગણેશ. વાત કરીએ તુલા રાશિની મિત્રો, ર અને તો અક્ષરવાળા જાતકો એ તુલા રાશિના જાતકો છે. તુલા રાશિના જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? જે કંઈ કામકાજ સમજદારીથી કરે છો એ કામકાજમાં ખૂબ જ સારા લાભની શક્યતાઓ પ્રબળ બનશે. જૂના મિત્રોની મુલાકાત થાય અને એના દ્વારા સારો લાભ મળે. તબિયતની બાબતમાં સમય સારો નથી, સાચવીને કામકાજ કરવું પડશે. કોઈ પણ પ્રકારની ઉધારીથી બચી અને કામકાજ કરજો, કારણ કે એના દ્વારા કંઈક બચત રહેશે તો થોડું કામકાજ સરળ બનશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ, ન અને ય અક્ષર જાતકો વૃશ્ચિકના છે.
જે કોઈ કામકાજ કરવાનું એ કામના સ્થળે તમારું મન પ્રસન્ન રહેશે. આજે તમારો દબદબો રહેશે. શેર બજારમાં જો કામકાજ કરતા હોય તો સારા લાભની શક્યતાઓ દેખાઈ રહી છે. ઘરની અંદર બેસીને કોઈ કામકાજ કરવાના હોય અથવા ગૃહ ઉદ્યોગ કરતા હોય તો એમાં પણ સારી સફળતા મળે. વ્યવસાયમાં કોઈ નવા કોન્ટ્રાક્ટ મળે, નવી તકો મળે, નવા માણસો સાથે પરિચય થાય, કામકાજમાં વધારો થાય. યાત્રા પ્રવાસના યોગ પણ દેખાઈ રહ્યા છે. મતલબ આજનો દિવસ તમારા માટે આ પ્રમાણે સારો છે. ધન રાશિ, ભ, ધ, ફ અને ઢ જેના અક્ષર સેવા ધન રાશિવાળા જાતકો માટે મિત્રો કર્મક્ષેત્રની જો વાત કરવામાં આવે તો વ્યવસાયની અંદર કોઈ નવી અને સારી તકો મળે તેવા યોગ દેખાઈ રહ્યા છે. બને ત્યાં સુધી ખોટા ખર્ચાઓ ઉપર કાબુ રાખવો પડશે. કામકાજમાં કદાચ મહેનત વધે તેવી સંભાવનાઓ છે. શત્રુ પક્ષથી સાવધાની રાખવી એ પણ આજના દિવસ માટે જરૂરી છે. જય ગણેશ. કોલના જ અક્ષરવાળા મકર રાશિના જાતકોને આજનો દિવસ કેવો રહેશે? ભાગીદારીવાળા કામકાજમાં લાભની સંભાવનાઓ મકર રાશિવાળા જાતકોને સારી દેખાઈ રહી છે. નોકરિયાત વર્ગને ખર્ચમાં વધારો થાય તેવી સંભાવનાઓ પણ છે. આવડતનો જેટલો ઉપયોગ કરો એટલી સારી સફળતાની પ્રાપ્તિ થશે. કોઈ પણની વાતોમાં આવી જો કામકાજ કરો તો નુકસાન થશે. થોડું સાચવીને આ પ્રમાણે કામકાજ કરવું પડશે. કુંભ રાશિની વાત કરીએ, ગ અને સ જેના અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકો માટે જૂની પરેશાનીઓમાંથી રાહત મળે એવા યોગ બની રહ્યા છે. કામકાજમાં એક સારા વૃદ્ધિના યોગ બની રહ્યા છે. આવકમાં પણ નવા કોઈ સ્ત્રોત ઊભા થાય. પોતાના ધંધાની વાત બને ત્યાં સુધી ગુપ્ત રાખવા માટે પ્રયત્ન કરો, કારણ કે એના દ્વારા સારી સફળતા ક્યારેક ક્યારેક મળતી હોય છે. મીન રાશિની વાત કરીએ, દ, ચ, જ અને થ મીન રાશિના દર્શકો માટે કેવો રહેશે આજનો દિવસ? પરિવારજનોમાં કોઈ પણ વ્યક્તિની ચિંતા તબિયતની બાબતમાં રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અકારણ ખર્ચાઓ કદાચ વધી શકે છે એવી સંભાવનાઓ પણ છે. પારિવારિક શાંતિ ચોક્કસ એક સારી મળશે. ભાગીદારીવાળા કામકાજમાં સાચવીને કામકાજ કરવું પડશે. તો આ પ્રમાણે કરશો તો ચોક્કસ સારો લાભ થશે. જય ગણેશ.